સુરતના વરાછા વિસ્તારમાં થોડા દિવસ પહેલા ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ આવ્યા અને એક સ્કૂલના કાર્યક્રમની અંદર એને ખૂબ મોટી એવી ડંફાસો મારી કે ચોવીસ કલાકની અંદર અમને માહિતી આપજો, કોઈ પણ પ્રકારના દૂષણ હશે એની સામે કાર્યવાહીઓ થશે. ચોવીસ કલાકની અંદર એ દૂષણોને દૂર કરવા માટેની તૈયારીઓ સરકારની હતી. પરંતુ ત્યારબાદ બીજા દિવસે નાયબ મુખ્યમંત્રીશ્રીને ધ્યાન દોર્યું કે સુરતના વરાછા વિસ્તારના સરથાણા ઝોનની અંદર તમે જે જગ્યાએ ત્યાં વાત કરીને આસપાસના કેટલા વિસ્તારોની અંદર ક્યાં ક્યાં દારૂના અડ્ડાઓ ચાલે છે, આજે સાત આઠ દિવસ થઈ ગયા, હજી એક પણ દારૂનો અડ્ડો બંધ નથી થયો. સરથાણા બ્રિજની નીચે ગાંજાનું વેચાણ છે, આજે પણ બંધ નથી થયું. જુગારધામો ધમધમી રહ્યા છે. આટલી બધી સમસ્યાઓ છે, સમસ્યાઓ તમારી સુધી પહોંચાડી તમે સમાજના પ્રતિષ્ઠિત લોકોની સામે તમારી વાત મૂકી. શું પ્રતિષ્ઠિત લોકોને પણ તમે મૂર્ખાઓ બનાવો છો કે મૂર્ખાઓ સમજો છો? આ કાર્યવાહી કેમ નથી થઈ? આજે સુરતનો સરકારી રિઝર્વ પ્લોટ કે જ્યાંથી શહેરને પાણીની સપ્લાય આપવામાં આવે છે, એ પ્લોટની અંદર ખૂબ મોટી સંખ્યાઓની અંદર દારૂની બોટલો જોવા મળે છે. એટલે કે શું સરકારી પ્લોટ દારૂ પીવા માટે સેફ છે એવું માનવાનું કે ત્યાં કોઈ આવશે નહીં, તમારી પોલીસ આવશે નહીં? એક અવાવરું જગ્યા ઉપર સરકારનો સૌથી મોટો પ્લોટ કહી શકાય એવા પ્લોટની અંદર અસંખ્ય દારૂની બોટલો શું સૂચવે છે? કોની કોની મિલીભગતો છે? સરકારની સિક્યુરિટી એજન્સી ત્યાં બેઠી છે, એમને બી ખબર નથી કે આટલી બધી દારૂની બોટલો ક્યાંથી આવે છે. એ જે ખૂબ મોટો એક કોન્ટ્રાક્ટર કામ કરે છે, એમના મજૂરો ત્યાં આ બધું દારૂ પીતા હશે કે મોટા લોકો ત્યાં આવીને દારૂ પીતા હશે, કોને ખબર છે? પણ સરકારના પ્લોટની અંદર શું સેફ છે દારૂ પીવું? એટલા માટે હું આશા રાખું છું કે ખરેખર જો તમારામાં નીતિમત્તા હોય, તમે જે રીતે ભગવાનને માનતા હો, આ બધી વસ્તુને માનતા હો, તો આ ગુજરાતના અને આ શહેરના બાળકોનું ભવિષ્ય ખરેખર તમારા હાથમાં છે. પરંતુ શું તમે જાણી જોઈને બરબાદ કરવા માંગો છો? તમને આખા શહેરના દરેક લોકોને ખબર છે કે ક્યાં દારૂ મળે છે, ક્યાં ગાંજો મળે, તમને તમારી પોલીસને નથી ખબર? આ તે કેવું? શું તમે અને તમે કોઈ પટ્ટા ઉતારીને વાત કરે તો તમે એને ઊંધા રવાડે ચડાવો છો. હર્ષ સંઘવી સાહેબ, આખા ગુજરાતની આ યુવા ધનનો પ્રશ્ન છે, કોઈને દારૂનો શોખ નથી, પરિવારો રઝળી રહ્યા છે. હું આશા રાખું કે આ શહેરમાંથી તમે દારૂનું દૂષણ દૂર કરશો અને સરકારી પ્લોટો અને આજુબાજુમાં જે પણ જગ્યા આવા દૂષણો છે એને તમે દૂર કરશો.